જય મુરલીધર મિત્રો, ગોતેલી ગાથા યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે અને હું છું ધીંગાતો એ કોદિયા. આજે આપણે જે કાર્ય લેવાનું છે એ કાર્યનું નામ છે સ્વચ્છતા અભિયાન. તો શરૂ થાય છે મારું સ્વચ્છતા અભિયાન મિશન. તો આજે આપણે શું કરવાનું છે કે આ ફરી થઈ ગયા છીએ, તો કાલે મેં મૂંડી નાખ્યા હતા, એ કામે પણ મારી હાથે જ મેં લીધું હતું. અને હવે આને હું તો પછી નાય, મારે કંઈ નાવાની બહુ જરૂર નથી, પણ પહેલાં આને આપણે નવડાવી નાખીએ. હમણાં રિપીટ. તો આની ટાઈટ તો ઓલા મેલ તો પડતો હોય છે બિચારાને. તો આપણું સ્વચ્છતા અભિયાન શરૂ છે. આ બીજું સ્વચ્છતા અભિયાન આપણું. જય બાપુ. આ બધો ટૂંકો પરિવાર છે. અમે બે, અમારા બે ઘોડે છે બધું.
અને નવરાવી નાખ્યા છે હવે. તો ડુંગરા ડુંગરા સોંપી દઉં મિત્રો. હે. લે. બહુ મારું પીસે આ ભાઈ. પીસે બાપ. અમારો ગુનો. લે. બાત. જય. નહીં. લે. અમે તુને તે હટું ઉજેરી. આ અમારે તુલસી માતાજી છે. તુલસી.
બાય. આ અમારે જમાદાર છે. જમાદારને ટીલું હવે ક્યાં મારે કરવું? આ જરાક ટીલું કરી નાખો એટલે નજર ન લાગે. આ જમાદારને જરાક, કેમેરામેન, આ જમાદાર છે અમારે. આ જમાદારને જરાક ટીલું કરી નાખું છું તો એને નજર કોઈને લાગે નહીં. Thank you. આજનો વીડિયો અહીંયા પૂરો થઈ જાય છે. આવતા વિડીયોમાં પાછા ફરી મળશું. ત્યાં સુધી જય મુરલીધર, જય મા મંગળ.